જય હિન્દ મિત્રો, આજે હું તમારી સમક્ષ કોલકાતા રેપ મર્ડર કેસના આરોપી સંજય રોયની આખી વાત કરવાનો છું. કઈ રીતે આખી આખી ઘટનાને એણે અંજામ આપ્યો એની આપણે ચર્ચા કરશું અને એ એના પાછળ કેટલા લોકો આની સાથે હતા અને કઈ રીતે આખે આખું જે આ ઘટના ઘટી એના વિશે આપણે ચર્ચા કરશું. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો, એટલે અમને લોકોને મોટિવેશન મળતું રહે. કારણ કે ઘણી બધી માહિતી એકઠી કરીને અમે તમારા સુધી વીડિયો પહોંચાડીએ છીએ, સમાચાર પહોંચાડીએ છીએ. તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરો. તો મિત્રો, આવો વાત કરીએ આપણે કોલકાતા રેપ મર્ડર કેસના આરોપી સંજય રોયે ટ્રેની ડૉક્ટરના મોત મામલે નવો દાવો કર્યો છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના અહેવાલ મુજબ પોલીગ્રાફ ટેસ્ટમાં તેણે સીબીઆઈને જણાવ્યું હતું કે તે આઠ ઓગસ્ટની રાત્રે ભૂલથી સેમિનાર રૂમમાં ઘૂસી ગયો હતો. આરોપીના કહેવા મુજબ એક દર્દીની હાલત ખરાબ હતી અને તેને ઓક્સિજનની જરૂર હતી, તેથી તે ડૉક્ટરને શોધી રહ્યો હતો. આ દરમિયાન ત્રીજા માળે આવેલા સેમિનાર રૂમમાં તે ગયો હતો અને ત્યાં એક ટ્રેની ડૉક્ટરની લાશ પડી હતી. તેણે શરીરને હલાવીને જોયું પણ કોઈ હલચલ ન થઈ, જેના કારણે તે ડરી ગયો અને બહાર દોડી ગયો હતો. અને આ દરમિયાન તે કોઈ ચીજ સાથે અથડાયો અને તેનું બ્લૂટૂથ ડિવાઇસ પડી ગયું હતું. અને આરોપીએ દાવો કર્યો હતો કે તે ટ્રેની ડૉક્ટરને પહેલેથી ઓળખતો નહોતો અને તેણે કહ્યું કે તે ઘટનાના દિવસે હોસ્પિટલના ગેટ પર કોઈ સુરક્ષા પણ નહોતી અને તેને કોઈએ ત્યાં કને રોક્યો પણ ન હતો. આરજી કર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં આઠથી નવ ઓગસ્ટની રાત્રે એકત્રીસ વર્ષીય ટ્રેની ડૉક્ટર પર રેપ બાદ હત્યા કરવામાં આવી હતી. નવ ઓગસ્ટની સવારે ડૉક્ટરનો મૃતદેહ મળી આવ્યો હતો અને આ પછી દેશભરના ડૉક્ટરો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને સુપ્રીમ કોર્ટની અપીલ બાદ અનેક હોસ્પિટલોના ડૉક્ટરોએ હડતાલ સમેટી છે. જો કે બંગાળમાં વિરોધ પ્રદર્શન હજુ પણ ચાલી છે. કલકત્તા હાઈકોર્ટના આદેશ પર સીબીઆઈ આ કેસની તપાસ કરી રહી છે. ઓગણત્રીસ ઓગસ્ટના રોજ એજન્સીએ હોસ્પિટલના બે સિક્યુરિટી ગાર્ડનો પોલીગ્રાફ ટેસ્ટ કરાવ્યો હતો અને તે રાત્રે બંને ગાર્ડ હોસ્પિટલના મુખ્ય ગેટ પર તહેનાત હતા અને સંજય બાઇક પર આવ્યો અને ત્રીજા માળે ગયો હતો. પચીસ ઓગસ્ટે સીબીઆઈએ સેન્ટ્રલ ફોરેન્સિક્સ ટીમની મદદથી કોલકાતાની પ્રેસિડેન્સી જેલમાં સંજયનો પોલીગ્રાફ ટેસ્ટ કરાવ્યો હતો અને અધિકારીઓએ તેમની લગભગ ત્રણ કલાક પૂછપરછ કરી અને સંજય સહિત કુલ દસ લોકોનો અત્યાર સુધી પોલીગ્રાફ ટેસ્ટ કરવામાં આવ્યો છે, જેમાં આરજીકરના પૂર્વ આચાર્ય સંદીપ ઘોષ, એએસઆઈ અનુપ દત્તા, ચાર સાથી ડૉક્ટર, એક વોલેન્ટિયર અને બે ગાર્ડનો સમાવેશ થાય છે.
અધીર રંજને કહ્યું કે ડૉક્ટરોના પરિવારને રૂપિયા ઓફર કરાયા, જેથી કેસમાં ભીનું સંકેલી મૃતદેહના અંતિમ સંસ્કાર થઈ શકે. આ આવી ઘટના ઘણી બધી વખત ઘટતી હોય છે કે જ્યાં કને આવી રીતના મર્ડર કે હત્યા કેસ થઈ જાય ત્યાં કને રૂપિયા આપી અને એને આ બધો કેસને રફાદફા કરવાની કોશિશ થતી હોય છે. એવું આ કેસમાં પણ થયું એવું અધીર રંજન કહે છે, બરાબર. અને મિત્રો, બીજું કે આ ચેનલની અંદર કે જે આ વિડીયો બનાવ્યો છે એમાં મેં ફોટાઓ બીજા નાખ્યા છે, એડિટિંગ બીજું કર્યું છે, કારણ કે ઓલા ઓરિજિનલ ફોટામાં નાખીએ તો કોપીરાઇટ આવી જવાનો ઘણો બધો ડર હોય છે, એટલા માટે. તો આખી આખી મેટર તમે સમજજો અને વાતને સમજજો, અને આખા સીન અને વિડીયોઝ આવે છે એની કોઈ મતલબ નથી, આખી વાતથી મતલબ છે, બરાબર. એટલે કોંગ્રેસના નેતા અધીર રંજન ચૌધરીએ દાવો કર્યો હતો કે કોલકાતા રેપ હત્યા કેસ મામલે પીડિતાના માતા પિતાને નજરકેદ કરવામાં આવ્યા છે. તેમણે શનિવારે કહ્યું કે તેઓ ટ્રેની ડૉક્ટરના પરિવારને મળ્યા છે. પોલીસે તેમને નજરકેદ કરી રાખ્યા છે અને તેમને બહાર જવા દેવામાં આવી રહ્યા નથી અને ઘરની આસપાસ બેરિકેડ લગાવવામાં આવ્યા છે. સીઆઈએસએફ પાસે આ અંગેની કોઈ માહિતી નથી. કોંગ્રેસના નેતાએ કહ્યું છે કે પીડિતાના પરિવારને પોલીસ દ્વારા પૈસાની પણ ઓફર કરવામાં આવી હતી, જેથી તેઓ તેમની પુત્રીના અંતિમ સંસ્કાર ઝડપથી કરી શકે અને આ બધું રાજ્ય સરકારની સૂચના અનુસાર કરવામાં આવ્યું હતું. આઠ ઓગસ્ટની રાતે આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં એક ટ્રેની ડૉક્ટર પર રેપ અને હત્યા કેસ કરવામાં આવ્યો હતો. નવ ઓગસ્ટની સવારે ડૉક્ટરનો મૃતદેહ મળી આવ્યો હતો અને આ પછી દેશભરના ડૉક્ટરો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને સુપ્રીમ કોર્ટની અપીલ બાદ અનેક હોસ્પિટલોના ડૉક્ટરોએ હડતાલ સમેટી છે, જો કે પ્રદર્શન ચાલુ છે. અધીર રંજને કહ્યું કે ટીએમસી કહી રહી છે કે સીબીઆઈ બંગાળના લોકોનું ધ્યાન ભટકાવવા માટે કંઈ કરી રહી નથી. સીએમ મમતા બેનર્જી સીબીઆઈને નિશાન બનાવીને પોતાની જવાબદારીથી બચવા માંગે છે. હું તેમને કહેવા માંગુ છું કે પશ્ચિમ બંગાળ સરકાર અને પોલીસની જવાબદારી છે કે તેઓ સીબીઆઈને સહકાર આપે અથવા તથ્યો સાથે તેની ખામીઓ દર્શાવે. કોંગ્રેસ નેતાએ વધુમાં કહ્યું કે જ્યારે સીબીઆઈએ તપાસ સંભાળી ત્યારે સીએમ મમતા બેનર્જી પોતાની જવાબદારીઓથી હાથ ખંખેરી નાખ્યા હતા અને આ મામલે તપાસને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો હતો, જેથી કોઈ રાજ્ય સરકારને દોષી ઠેરવે નહીં અને જેના કારણે હજુ સુધી આ કેસમાં સાચો ગુનેગાર કોણ છે તે અમે જાણી શક્યા નથી. ડૉક્ટર રેપ હત્યાના વિરોધમાં એકત્રીસ ઓગસ્ટના રોજ રવિન્દ્ર ભારતી યુનિવર્સિટી પાસે જુનિયર ડૉક્ટરો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. આ દરમિયાન એક નશામાં ધૃત વ્યક્તિ બાઇક પર ઘૂસી આવ્યો હતો અને તેણે એક વિદ્યાર્થીને ટક્કર મારી હતી અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તે કોલકાતા પોલીસનો સિવિક વોલેન્ટિયર હતો અને તેની બાઇક પર પોલીસનું સ્ટીકર પણ હતું. રેપ હત્યા કેસનો આરોપી સંજય રોય કલકત્તા પોલીસમાં સિવિક વોલેન્ટિયર પણ હતો.
આઠ નવ ઓગસ્ટની રાતે કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં તાલીમાર્થી ડોક્ટર સાથે બળાત્કાર અને હત્યાના મામલામાં સોશિયલ મીડિયા પર કેટલીક તસવીરો વાયરલ થઈ રહી છે. ઘટના બાદ દસ બાર લોકો ક્રાઇમ સીન પર દેખાય છે. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે ટ્રેની ડોક્ટરની રેપ અને હત્યા બાદ પોલીસ સિવાય અન્ય લોકો પણ ક્રાઇમ સીન પર ગયા હતા અને જેના કારણે પુરાવા સાથે ચેડા થવાનો અવકાશ છે. સીબીઆઈએ વીસ ઓગસ્ટે સુપ્રીમ કોર્ટમાં પુરાવા સાથે ચેડા થવાની આશંકા પણ વ્યક્ત કરી હતી. ઇન્ડિયા ટુડેના કહેવા મુજબ કોલકાતા પોલીસના સૂત્રોએ જણાવ્યું હતું કે આ તસવીરો ઘટનાના દિવસે એટલે કે આઠ નવ ઓગસ્ટના રોજ સિનિયર જે સોમિન જે સેમિનાર હોલની અંદર તપાસ પૂર્ણ થયા બાદ લેવામાં આવી હતી. કોલકાતા પોલીસના જણાવ્યા અનુસાર વાયરલ તસવીરમાં દેખાતા લોકોને અહીં જવાની મંજૂરી આપવામાં આવી હતી. ક્રાઇમ સીન સાથે છેડછાડ કરવામાં આવી ન હતી અને આ ફોટો નવ ઓગસ્ટના રોજ લેવામાં આવ્યો હતો, જ્યારે પૂછપરછ પૂર્ણ થઈ હતી. આઠ નવ ઓગસ્ટની રાતે આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં એક તાલીમાર્થી ડૉક્ટર પર બળાત્કાર અને હત્યા કરવામાં આવી હતી. નવ ઓગસ્ટની સવારે ડૉક્ટરનો મૃતદેહ મળ્યો હતો અને આ પછી દેશભરના ડૉક્ટરો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને સુપ્રીમ કોર્ટની અપીલ બાદ અનેક હોસ્પિટલના ડૉક્ટરને હડતાલ રદ કરી દીધી છે. જો કે હજી આનું પ્રદર્શન ચાલુ છે. તો આખે આખી આ વાત તમને જ્યારે કરી રહ્યો છું ત્યારે આ સીબીઆઈ આની જાંચ કરી રહી છે અને વીસ ઓગસ્ટે કેસની સુનવાણી દરમિયાન સીબીઆઈના વકીલ સોલિસિટર જનરલ તુષાર મહેતાએ એફઆઈઆર નોંધાવવામાં વિલંબ પર ચિંતા વ્યક્ત કરી હતી અને તેમણે કોર્ટમાં કહ્યું કે ક્રાઇમ સીન સાથે ચેડા કરવામાં આવે છે અને એના પર જસ્ટિસ જેબી પારડીવાલાએ કહ્યું કે કોલકાતા પોલીસની ભૂમિકા પર શંકા છે અને મેં મારી ત્રીસ વર્ષની કારકિર્દીની તપાસમાં આવી બેદરકારી ક્યારે પણ જોઈ નથી. ટીએમસી અને ભાજપ બંનેએ શુક્રવારે ત્રીસ ઓગસ્ટ બળાત્કાર હત્યા કેસને લઈને વિરોધ કર્યો હતો અને બંગાળ ભાજપના મહિલા મોરચાએ મહિલા આયોગ લોકઆઉટ અભિયાન અંતર્ગત રાજ્ય મહિલા આયોગની ઓફિસ સુધી કૂચ કરી હતી. અને બીજી તરફ ટીએમસી વિદ્યાર્થી સંઘ સમર્થકોએ રાજ્યની તમામ કોલેજોમાં પ્રદર્શન કર્યું હતું અને પક્ષ કેન્દ્ર પાસે આરોપીઓને ફાંસીની સજા આપતો કાયદો પસાર કરવાની માંગ કરી હતી. ટીએમસી એકત્રીસ ઓગસ્ટે રાજ્યના તમામ બ્લોકમાં વિરોધ પ્રદર્શન કરવાની પણ જાહેરાત કરી છે. કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં આઠ નવ ઓગસ્ટની રાતે એકત્રીસ વર્ષીય તાલીમાર્થી ડૉક્ટર પર બળાત્કાર અને હત્યા કરવામાં આવી હતી અને સેમિનાર હોલમાં તેની અર્ધનગ્ન લાશ મળી આવી હતી અને તેની ગરદન તૂટી ગઈ હતી, મોં, આંખ અને પ્રાઇવેટ પાર્ટમાંથી લોહી નીકળતું હતું. બંગાળના ગવર્નર ડૉક્ટર સીવી આનંદ બોઝે રેપ અને હત્યા કેસના વિરોધ વચ્ચે શુક્રવારે એટલે કે ત્રીસ ઓગસ્ટે દિલ્હીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને મળ્યા હતા અને એક અઠવાડિયામાં આ આનંદ બોઝની આ બીજી દિલ્હીની મુલાકાત છે.
આવી રીતે કોલકાતા રેપ હત્યા કેસના સંદર્ભમાં ભાજપે અઠ્યાવીસ ઓગસ્ટે બાર કલાકના બંગાળ બંધનું એલાન આપ્યું હતું અને ભાજપ સત્યાવીસ ઓગસ્ટે કલકત્તામાં વિદ્યાર્થી પ્રદર્શનીઓ પર લાઠીચાર્જ અને અટકાયતનો વિરોધ કર્યો હતો. બંધ દરમિયાન અનેક જિલ્લાઓમાં પોલીસ અને ભાજપના સમર્થકો વચ્ચે ઘર્ષણ થયું હતું અને અનેક આગેવાનો, કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. અને તે જ દિવસે બંગાળ બીજેપી અધ્યક્ષે કહ્યું હતું કે કોલકાતા હાઈકોર્ટે તેમને ઓગણત્રીસ ઓગસ્ટથી એક અઠવાડિયા સુધી વિરોધ પ્રદર્શન કરવાની મંજૂરી આપી છે. ઉત્તર ચોવીસ પરગણા જિલ્લાના ભાટપરામાં બીજેપી નેતા પ્રિયંગુ પાંડેની કાર પર ફાયરિંગ થયું હતું અને પ્રિયંગુએ ટીએમસીના લગભગ પચાસ સાઠ લોકોએ હુમલો કર્યો હતો. વાહન પર છ સાત રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને બોમ્બ ફેંકવામાં આવ્યા હતા. ડ્રાઈવર સહિત બે લોકોને ગોળી વાગી હતી અને નાદિયા અને મંગલબારી ચોરિંગીમાં બીજેપી અને ટીએમસીના કાર્યકરો વચ્ચે ઘર્ષણ થયું હતું. ટીએમસી સમર્થકોએ ભાજપના કાર્યકરો પર લાકડીઓથી હુમલો કર્યો અને બાણગાંવ અને બારાસત દક્ષિણમાં ટ્રેનો રોકી દેવામાં આવી હતી. આવી રીતે ઘણા બધા આવા ન્યૂઝ અને એ પણ તમારા સામે મેં રજૂ કર્યા અને જે રીતે ટીએમસીની સરકાર અને જે રીતે આ આખે આખું જે સરકાર અને પોલીસનું જે આ વલણ છે એ આખી વાત મેં તમને કહી. અને જ્યારે પણ કોઈ પણ રેપ કેસ થાય છે ત્યારે ભારતની અંદર એવા સખત કાયદા નથી કે જેનું ફાસ્ટેસ્ટ કોર્ટની અંદર દસ કે પંદર દિવસની અંદર રિઝલ્ટ આવી જાય. ત્યાં કને તારીખ ઉપર તારીખ મળે છે અને લગભગ આઠ વર્ષ, દસ વર્ષ પછી એનો નિર્ણય આવે છે. તો આવી રીતે ફાસ્ટેસ્ટ કોર્ટ ચલાવવી જોઈએ અને દસ પંદર દિવસમાં જ આરોપીને ફાંસીએ ચડાવી દેવો જોઈએ અને એને એના ગુનાની સજા મળવી જોઈએ. જો આવી રીતની અદાલતો ભારતની અંદર ચાલુ થશે અને આવી રીતના આરોપીને ફટાફટ સજા મળવા માંડશે તો ત્યાં કને રેપ કેસ અટકશે, કારણ કે રેપ અને આવા મર્ડર કેસની અંદર આવા જો કાયદાઓ હોય તો ભારતની અંદર દીકરીઓ સુરક્ષિત હશે. જય હિન્દ.